યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં છઠ્ઠા શ્લોકનું વિસ્તારથી વર્ણન આપણે પહેલા ભાગમાં સાંભળ્યું. આજે આપણે વિસ્તારથી વર્ણનનો બીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. રાધાજી, સીતાજી, રૂક્ષ્મણીજી વગેરે બધી ભગવાનની પોતાની દિવ્ય શક્તિઓ છે. ભગવાન સામાન્ય રૂપે બધી જગ્યાએ રહેતા હોવા છતાં પણ કોઈ કામ નથી કરતા. જ્યારે કરે છે ત્યારે પોતાની દિવ્ય શક્તિની સહાયથી જ કરે છે. તે દિવ્ય શક્તિ દ્વારા ભગવાન વિચિત્ર વિચિત્ર લીલાઓ કરે છે. તેમની લીલાઓ એટલી વિચિત્ર અને અલૌકિક હોય છે કે એમને સાંભળીને, ગાઈને અને યાદ કરીને પણ જીવ પવિત્ર થઈને પોતાનો ઉદ્ધાર કરી લે છે. નિર્ગુણ ઉપાસનામાં તે જ શક્તિ બ્રહ્મ વિદ્યા બની જાય છે અને સગુણ ઉપાસનામાં તે જ શક્તિ ભક્તિ બની જાય છે. જીવ ભગવાનનો જ અંશ છે. જ્યારે તે બીજાઓમાં માનેલી મમતા હટાવીને એકમાત્ર ભગવાનની સ્વતઃ સિદ્ધ વાસ્તવિક આત્મીયતાને જાગૃત કરી લે છે, ત્યારે ભગવાનની શક્તિ તેનામાં ભક્તિ રૂપે પ્રગટ થઈ જાય છે. તે ભક્તિ એટલી વિલક્ષણ છે કે નિરાકાર ભગવાનને પણ સાકાર રૂપે પ્રગટ કરી દે છે, ભગવાનને પણ ખેંચી લે છે. તે ભક્તિ પણ ભગવાન જ દે છે.
ભગવાનની ભક્તિરૂપી શક્તિના બે રૂપો છે, વિરહ અને મિલન. ભગવાન વિરહ પણ મોકલે છે અને મિલન. જ્યારે ભગવાન વિરહ મોકલે છે ત્યારે ભક્ત ભગવાન વિના વ્યાકુળ થઈ જાય છે. વ્યાકુળતાના અગ્નિમાં સંસારની આસક્તિ બળી જાય છે અને ભગવાન પ્રગટ થઈ જાય છે. જ્ઞાન માર્ગમાં ભગવાનની શક્તિ પહેલાં ઉત્કટ જિજ્ઞાસાના રૂપમાં આવે છે, જેથી તત્વને જાણ્યા વિના સાધકથી રહી નથી શકાતું અને પછી બ્રહ્મવિદ્યા રૂપે જીવના અજ્ઞાનનો નાશ કરીને તેના વાસ્તવિક સ્વરૂપને પ્રકાશિત કરી દે છે. પરંતુ ભગવાનની તે દિવ્ય શક્તિ જેને ભગવાન વિરહ રૂપે મોકલે છે તેનાથી પણ બહુ જ વિલક્ષણ છે. ભગવાન ક્યાં છે, શું કરું, ક્યાં જાઉં, આ રીતે ભક્ત વ્યાકુળ થઈ જાય છે. તો આ વ્યાકુળતા બધા પાપોનો નાશ કરીને ભગવાનને સાકાર રૂપે પ્રગટ કરી દે છે. વ્યાકુળતાથી જેટલું જલ્દી કામ બને છે તેટલું વિવેક વિચારપૂર્વક કરવામાં આવેલા સાધન વડે નહીં. ભગવાન પોતાની પ્રકૃતિ દ્વારા અવતાર લે છે અને જાત જાતની અલૌકિક લીલાઓ કરે છે. જેવી રીતે અગ્નિ પોતે કંઈ નથી કરતો, તેની પ્રકાશિકા શક્તિ પ્રકાશ કરી દે છે, દાહિકા શક્તિ બાળી મૂકે છે, તેવી જ રીતે ભગવાન પોતે કંઈ નથી કરતા, તેમની દિવ્ય શક્તિ જ બધું કામ કરી દે છે. શાસ્ત્રમાં આવે છે કે સીતાજી કહે છે, રાવણને મારવો વગેરે બધા કામો મેં કર્યા છે, રામજીએ કંઈ નથી કર્યું. જેવી રીતે મનુષ્ય અને તેની શક્તિ તાકાત છે, તેવી જ રીતે ભગવાન અને એમની શક્તિ છે. તે શક્તિને ભગવાનથી અલગ પણ નથી કહી શકતા અને એક પણ નથી કહી શકતા.
મનુષ્યમાં જે શક્તિ છે તેને તે પોતાનાથી અલગ કરીને નથી દેખાડી શકતો, એટલા માટે તે એનાથી અલગ નથી. મનુષ્ય રહે છે પણ તેની શક્તિ ઘટતી વધતી રહે છે, એટલા માટે તે મનુષ્યથી એક પણ નથી. જો તેની મનુષ્ય સાથે એકતા હોત તો તેના સ્વરૂપની સાથે બરાબર રહેત, વધઘટ નહીં. આથી ભગવાન અને એમની શક્તિને ભિન્ન અથવા અભિન્ન કંઈ પણ નથી કહી શકતા. દાર્શનિકોએ ભિન્ન પણ કહી નથી અને અભિન્ન પણ નથી કહી. તે શક્તિ અનિર્વચનીય છે. ભગવાન શ્રી કૃષ્ણના ઉપાસકો તે શક્તિને શ્રીજી રાધાજીના નામથી ઓળખાવે છે. જેવી રીતે પુરુષ અને સ્ત્રી બે હોય છે, એવી રીતે શ્રી કૃષ્ણ અને શ્રીજી બે નથી. જ્ઞાનમાં તો દ્વૈતનું અદ્વૈત થાય છે, અર્થાત બે હોઈને પણ એક થઈ જાય છે, અને ભક્તિમાં અદ્વૈતનું દ્વૈત થાય છે, અર્થાત એક હોઈને પણ બે થઈ જાય છે. જીવ અને બ્રહ્મ એક થઈ જાય તો જ્ઞાન થાય છે અને એક જ બ્રહ્મ બે રૂપે થઈ જાય તો ભક્તિ થાય છે. એક જ અદ્વૈત તત્વ પ્રેમની લીલા કરવા માટે, પ્રેમનું આસ્વાદન કરવા માટે, સઘળા જીવોને પ્રેમનો આનંદ દેવા માટે શ્રી કૃષ્ણ અને શ્રીજી આ બે રૂપોમાં પ્રગટ થાય છે. બે રૂપો હોવા છતાં પણ બેમાં કોણ મોટું છે અને કોણ નાનું, કોણ પ્રેમી અને કોણ પ્રેમાસ્પદ, તેનો પત્તો જ નથી લાગતો. બંને એકબીજાથી વધીને વિલક્ષણ દેખાય છે. બંને એકબીજા પ્રત્યે આકૃષ્ટ થાય છે. શ્રીજીને દેખીને ભગવાન પ્રસન્ન થાય છે અને ભગવાનને જોઈને શ્રીજી. બંનેની પરંપર પ્રેમ લીલાથી રસની વૃદ્ધિ થાય છે, એને રાસ કહે છે.
તો અહીંયા આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના છઠ્ઠા શ્લોકનું વિસ્તારથી વર્ણન બીજો ભાગ સમાપ્ત કરીએ છીએ. બાકી રહેલું વર્ણન હવે ત્રીજા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ ગમ્યો હશે. તમને જો પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.